માત્ર પચીસ ત્રીસ વર્ષ પહેલા પ્રત્યેક ગૃહિણી એક વાનગી વારે વારે પોતાના ઘરે બનાવતી હતી તે એટલે સુખડી પરંતુ જયારે બેકરી પ્રોડક્ટ નો કલ્ચર આવ્યો બજારમાં વેચાતી બેકરી પ્રોડક્ટનું વેચાણ ખૂબ વધારે થવા લાગ્યું બિસ્કીટ વગેરેનું ચરણ ખૂબ વધ્યું ત્યારે ધીરે ધીરે આ સુખડી આપણા ઘરમાંથી વિદાય લેતી ચાલી વાત પિત્ત અને કફ ત્રણ વિભાગોમાં વેચાયેલો આપણા શરીરને વાત જન્ય બીમારી પિત્ત જન્ય બીમારી કફ જન્ય બીમારી ક્યારે પણ ના થાય એના માટેનો શ્રેષ્ઠ બેસ્ટ નાસ્તો બનાવતી હતી તે એટલે સુકડી સુકડીની અંદર જે લોટ છે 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 ઘી ગોળ અને અંદર કફ ના વધારે તેના માટે સૂંઠ નાખવામાં આવતી હતી વિવિધ પ્રકારના મેડિસિન ટોનિકો નાખવામાં આવતા હતા જેથી કરીને એનું પાચન થતું હતું અને આપણે શરદી ઉધરસ કફ જેવી કોઈ બીમારી ન સર્જાતી હતી વડીલ હોય યુવાન હોય વૃદ્ધ હોય ગમે તે ઉંમરના લોકો બાળક પ્રવાસમાં જઈએ ત્યારે ડબ્બામાં ભરી ભરીને સુખડી લઈ જતા હતા આવી સુખડી આપણે ખાતા હતા ને ત્યારે આપણા હાડકાં મજબૂત રહેતા હતા હિમોગ્લોબિન ઉણુપ ન સર્જાતી હતી અનેક બધી પ્રતિરોધક શક્તિ આપણા શરીરમાં જળવાઈ રહેતી હતી કારણ કે આપણા ભોજનમાં પ્રત્યેક ઋતુની અંદર બિસ્કીટના ચક્કરમાં ન પડીએ જો તમે તમારા પરિવારને આરોગ્ય પ્રદાન કરવા ઈચ્છતા હોય જો તમે ઈચ્છતા હોય કે આવનારી પેઢી નિરોગીને સ્વસ્થ રહે બાળકો નિરોગી ને મજબૂત રહે તો ઘરે સુખડી બનાવો અને પરિવારના તમામ સભ્યોને ખવડાવો આજ સુખડી આપણને નિરોગીતા આપશે સ્વાસ્થ્ય